તો જામનગર જિલ્લામાં મેઘમહેર થતા જળાશયોમાં પુષ્કળ પાણીની આવક થઈ છે. જામનગર શહેરને પીવાનું પાણી પૂરું પાડતા ડેમમાં 3 માસ ચાલે તેટલો પાણીનો જથ્થો વધ્યો છે. શહેરને પીવાનું પાણી પૂરું પાડતા રણજીત સાગર ડેમમાં 22 ફૂટ પાણી હતું, જેમાં વધુ 636 MCFT પાણી આવતા જળ સપાટી 22 ફૂટ થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે જામનગરને પીવાનું પાણી પૂરું પાડતા ઉંડ-1 ડેમમાં 4 ફૂટ અને આજી 3માં 5 ફૂટ નવા નીર આવ્યા હતા. તો ઉંડ-3, ફુલઝર, કોબા, સસોઈ 2, ઉમિયાસાગર, વાગડિયા અને ઉંડ-4 ઓવરફ્લો થઈ ગયા છે.
જામનગર શહેરમાં મુખ્યત્વે આપણે રણજીત સાગર ડેમ, ઉંડ-1 ડેમ, સસોઈ ડેમ તેમજ આજી 3 ડેમમાંથી પાણી મેળવીએ છીએ. હાલે મુખ્યત્વે સસોઈ, ઊંડ અને સાગરમાં એવરેજ 5 ફૂટ જેવું પાણી નવું આવેલું છે વરસાદ પડ્યો ત્યાંથી અત્યાર સુધી, અને એ પાણી લગભગ 2થી 3 માસ જેટલું ચાલી શકે એ પ્રમાણમાં આવી ગયું છે. એટલે 2થી 3 માસ જેટલી શહેર માટે પાણીમાં કોઈ તકલીફ ના પડી શકે. તેમજ ઘટતું પાણી નર્મદામાંથી લઈએ છીએ, એટલે શહેરમાં હાલે પાણી વિતરણમાં કોઈ જાતનો પ્રશ્ન થઈ શકે એમ તેમ નથી. અને વધુમાં જે વરસાદ હવે પછી પડશે એમાં ડેમ પૂરેપૂરા ભરાઈ જવાની શક્યતા રહેલી છે, જેથી શહેરને બીજા એક વર્ષ માટે કોઈ જાતની તકલીફ નહીં પડે.